નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું હોળીની જાળ પરથી વર્ષનો વરતારો, કેવું રહેશે આવનારું વર્ષ. હોળીના પવનની દિશા પરથી વરસાદનું અનુમાન ભૂતકાળમાં પણ કરવામાં આવતું હતું અને અત્યારે પણ કરવામાં આવે છે. હોળીમાં ઉત્તર દિશાનો પવન ફૂંકાય તો વરસાદ સારો થાય છે તથા શિયાળો પણ સારો ગણાય અને ધાન્ય પાક પણ ઘણું પાકે છે. જો હોળીમાં પૂર્વ દિશાનો પવન ફૂંકાય તો 12 આની વર્ષ થાય તેવી માન્યતા છે, એટલે કે વરસાદ ખૂબ જ સારો થાય છે. જો પશ્ચિમ દિશાનો પવન ફૂંકાય તો વાડી ન સુકાય તેવો સારો વરસાદ થાય તેવી માન્યતા છે, એટલે કે 8 આની ચોમાસું રહે છે. હોળીમાં દક્ષિણ દિશાનો પવન ફૂંકાય તો દુષ્કાળનો ભય સેવાય છે અને ધાન્યની અછત સર્જાય એવી પ્રાચીન માન્યતા છે. જો હોળીમાં ઈશાન ખૂણાનો પવન ફૂંકાય તો વર્ષ સારું રહે છે, પણ ઠંડી રહે છે, એટલે કે 16 આની વરસ થાય તેવું માનવામાં આવે છે. હોળીમાં વાયવ્ય દિશાનો પવન ફૂંકાય તો પવન સાથે વરસાદ સારો રહે છે. હોળીમાં નૈઋત્ય દિશાનો પવન સાધારણ વરસાદ લાવે છે અને રોગ જીવાત આવે તેવી માન્યતા પણ રહેલી છે. હોળીમાં અગ્નિ દિશાનો પવન વાય તો દુષ્કાળની સંભાવના રહે છે. ચારે દિશાથી પવન જુદી જુદી દિશામાં ફરે તો વર્ષ નબળું ગણાય છે અને જો હોળીમાં ધુમાડો સીધો ઉપર જાય તો યુદ્ધ લડાઈ જેવી શક્યતા રહે છે તેવી પણ માન્યતા રહેલી છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી માહિતી લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.